Gujarat state electricity corporation company દ્વારા ખાસ કરીને અંજાર તાલુકાના ટપ્પર અને આજુબાજુના ગામડામાં ગૌચર જમીનમાં દબાણ કરી અને પોતાની કામગીરી કરતા હોવાના મુદ્દે ગ્રામ્યજનોમાં આક્રોશ, આવેદનપત્ર પાઠવાયું. આજે તારીખ 26મીના સવારે 11 કલાકે અંજાર તાલુકાના ટપ્પરના ગ્રામ્યજનો દ્વારા કલેક્ટર કચેરી ભુજ ખાતે Gujarat State Electricity Corporation Limited Pandhro કંપનીને સરકાર દ્વારા સોલાર પાર્ક માટે મોજે ગામ ટપ્પર, તાલુકો અંજાર, ટાવર્સના સર્વે નંબર 726માં ગેટકોના હયાત સબસ્ટેશન નજીક મંજૂર થયેલ 62 એકર જમીનને બદલે અન્ય જગ્યાએ કે જે મંજૂર થયેલ જમીનથી 5 કિલોમીટર દૂર અન્ય જગ્યાએ આવેલ ગામની ગાયોના ચરિયાણ માટે લીલીછમ ફળદ્રુપ 127 એકર જમીન પર દબાણ કરી અને આ જમીન સુપ્રત કરવામાં આવી હતી. આ બાબતે ગ્રામ્યજનોએ વાંધો લીધો છે અને શ્રી પાબુદાદાનું પ્રાચીન સ્થાનક આવેલું છે, ત્યાં સુરાપુરા દાદાના પાડિયા અને રૂપાસરી તલાવડી છે, તેની ઉપર પણ સોલાર કંપની દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ કરી નાખેલ છે. સાથોસાથ લીલા વૃક્ષનું નિકંદન કાઢવામાં આવ્યું છે, તળાવને પણ પૂરી નાખવામાં આવ્યું છે. વન્ય પ્રાણીઓ હરણ અને રાષ્ટ્રીય પક્ષી મોરને ડુંગર તરફ સ્થળાંતર કરવા માટે મજબૂર કર્યા છે. મંજૂર થયેલી જમીન 5 કિલોમીટર દૂર અન્ય જગ્યાએ માપણી કરેલ હોય, જેમાં ડીએલઆરના અધિકારીઓ દ્વારા પણ આ બાબતમાં ક્યાંક ને ક્યાંક વિસંગતતા ઊભી કરવામાં આવી હોય તેવું આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે. તાત્કાલિક અસરથી આ અંગે યોગ્ય કરવા માટે કોંગ્રેસના મોટા ગજાના નેતા વીકે હુંબલના નેતૃત્વ હેઠળ આજે અંજારના ટપ્પર સાથે ગોપાલનગરના વિસ્તારના ગ્રામ્યજનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં પરબતભાઈ વાલાભાઈ હરિજન, અમિતભાઈ ગુસાઈ, ભાવેશભાઈ બાબુભાઈ, લાખાભાઈ સામતભાઈ, સામજીભાઈ ધનાભાઈ, કાનજીભાઈ નથુભાઈ, વિરેન્દ્રભાઈ ગામોટ પંચાણ, હર્ષુભાઈ રબારી, સંદીપભાઈ ચૈયા, વેલજીભાઈ હુંબલ, હીરાભાઈ દેવાભાઈ રબારી તથા અન્ય આગેવાનોમાં વાલજીભાઈ સવજીભાઈ, સલેમામન સલેમાન સાલેમામન સાલેમામન નૂરમામન, ગોવિંદભાઈ ખીમાભાઈ, ગોપાલભાઈ પાંચાભાઈ, કાનાભાઈ રવાભાઈ, માવજીભાઈ વેલજીભાઈ ગામોટ, સચિનભાઈ રબારી, જયસંગભાઈ ગંગુભાઈ કોલી, કાનાભાઈ સવાભાઈ ચૈયા, વાઘજીભાઈ બીજલભાઈ કોલી, કાનજીભાઈ રાખિયા, મહાદેવભાઈ દાનાભાઈ માતા, વિશ્રામગર ગુસાઈ, રામજીભાઈ ચૈયા, અકબરભાઈ ઘનશ્યામભાઈ રાધાભાઈ સહિતના લોકો જોડાયા હતા એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા વીકે હુંબલે જણાવ્યું હતું.
મારું નામ ઈશ્વર સોમા રબારી, ગામ ટપ્પર, તાલુકો અંજારથી આવું છું. હવે હકીકત એવી છે કે માન્ય કલેક્ટર સાહેબના હુકમ નંબર જમન 2 વસી સોલાર પાર્ક 11/2024થી હુકમ કરવામાં આવેલો હતો અને ટપ્પરના ટાવર્સ સર્વે નંબર 726માં ગેટકોના હયાત સબસ્ટેશનની નજીક સોલાર પાર્ક માટેની જમીન કલેક્ટર સાહેબ દ્વારા 62 એકર જમીન મંજૂર કરાયેલી હતી. તેમ છતાં તેનાથી અન્ય જગ્યાએ અન્યત્ર 5 કિલોમીટર દૂર ડીએલઆર કચેરીના અધિકારીઓના સંડોવણીથી અન્યત્ર જગ્યાએ જમીન માપણી કરાવી અને 127 એકર ગૌચર જમીન ઉપર કબજો કરી લેવામાં આવેલ છે કંપની દ્વારા. તો તેના વિશે આવેદનપત્ર અમે આપવા આવ્યા છીએ. Gujarat state electricity corporation limited પાંધ્રોને આ જમીન મંજૂર કરવામાં આવેલ હતી.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે ને હવે ક્યાં આવ્યા છો?
અમે માન્ય કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ બોડી સંખ્યામાં. અને ડુંગરની જે જગ્યા છે લતાડા ડુંગરની તળેટીમાં, ત્યાં ગામની ગાયો લીલું હરિયાળું ઘાસ ચરવા માટે જતી હોય છે અને ત્યાં પાબુદાદાનું સ્થાનક આવેલ છે, રૂપાસરી તરાવડી આવેલ છે, સુરાપુરાના પાડિયા આવેલ છે અને તરાવડી ઉપર દબાણ કરી અને તેને પૂરી નાખવામાં આવેલ છે. લીલા હરિયાળા વૃક્ષોનું ઉચ્છેદન કરવામાં આવ્યું છે. મોરોને અને હરણોને ડુંગર ઉપર શરણ લેવા માટે ફરજી એને મજબૂર કરવામાં આવ્યા છે.
મારું નામ શંકરભાઈ મહેત્રા, હું ગોપાલનગર ગૌશાળાનું સંચાલન સંભાળું છું. અમારા ગામમાં ટપ્પર ગામમાં બે મોટા સબસ્ટેશન આવેલા છે. એના દ્વારા ઘણી બધી લાઈનો નીકળે છે ગામમાંથી. તો ગેટકોના નામે એ લોકો બધી થાંભલાને ટાવર્સ નાખે છે અને કોઈ જાતનું પૂરું વળતર આપતા નથી. અને ગામની ગૌચર જમીનમાંથી જે લાઈનો પાસ થાય છે એમાં એ લોકો સખત ના પાડે છે કે અમે આમાં એક રૂપિયો નહીં આપીએ. જો ગામની ગૌચર જમીન જ એ કબજાવી લેશે તો ગામનું ચરિયાણ ક્યાં જશે? એ કહે છે થાંભલાના 35,000 રૂપિયા અમે આપીએ ગૌચરના. તો આ તો યોગ્ય નથી. ગામની જમીન જાય છે, ગામનું ગૌચર જાય છે, તો ગામની ગાયો ક્યાં જશે? અને જે ખેડૂતના ખેતરમાં કે જાય છે ત્યાં પણ એ લોકો દબાણથી, પોલીસ પ્રોટેક્શનથી કાવા દાવા કરીને ત્યાં કણે થાંભલાની નાખી જાય છે અને ખેડૂતને કોઈ પૂરતું વળતર આપતું નથી. આજુબાજુના ગામમાં 10 લાખ રૂપિયા થાંભલાના આપતા હોય છે તો ટપ્પરમાં 1.5 લાખ રૂપિયા જ આપે છે. તો આ ભેદભાવ જે ગેટકો પોતાની દાદાગીરી કરે છે એ બંધ થવી જોઈએ ગેટકોની. નહીંતર ગામ લોકોનો જો આક્રોશ વધી ગયો તો પછી ત્યાં બે મોટા સબસ્ટેશન પણ બંધ કરાવવાની ગામ લોકોને ફરજ પડશે. અને જો મોટા સબસ્ટેશન બંધ થશે તો કચ્છમાં અંધકાર છવાઈ જશે, એ હકીકત છે. બીજું, ટપ્પર ડેમમાં અત્યારે નર્મદાનું પાણી આવે છે. ટપ્પર ડેમને જો અન્યાય થશે તો પછી ટપ્પર ડેમથી પાણીનો સપ્લાય પણ ટપ્પર ડેમથી ગામ લોકો બંધ કરી નાખશે તો કચ્છ તરસે મરશે. તો એ બધું ના થાય એના માટે કલેક્ટરશ્રીને અને બધા જે અધિકારી છે, ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, એ લોકોને સત્વરે કાંઈક ઉકેલ લાવવા નમ્ર વિનંતી. ગામ લોકોમાં આક્રોશ ફેલાય એના પહેલાં પગલાં લેવા જરૂરી છે. નહીંતર ગામ લોકો જો જલદ આંદોલન કરશે તો લાઇટ પાણી કચ્છના બંધ થઈ જશે, એ એક હકીકત છે.
એક આપણો જે પાવર હાઉસ આવેલો છે ગોપાલનગર, એના સર્વે નંબર વલસાણા બોલે છે અને ગોપાલનગરમાં પાવર હાઉસ છે અને ખુલ્લેઆમ દાદાગીરી કરીને આ લોકો અમારા ઉપર ગમે ત્યારે પોલીસ પ્રોટેક્શન, પ્રેશર, રાજકીય દબાણ અને અમારે 1 જ કિલોમીટરનું અંતર છે સાહેબ, કે જ્યાં મતલબ અમને 1 લાખ રૂપિયા વળતર મળે છે.
અને
બાજુમાં 2-1 કિલોમીટરને આગળ ભીમાસર પંચાયત લાગે છે, એમને સાહેબ 70-70 લાખ રૂપિયા એક એક થાંભલાના વ્યક્તિગત મળેલ છે.
અમારા ગામને જ્યારે એ લોકો ડરાવી ધમકાવી અને કોઈ પણ રાજકીય દબાણથી અમને લાખથી 50,000 રૂપિયાનું આજુબાજુ વળતર આપવા માંગે છે. અત્યારે અમારે ગૌચરમાં 80 થાંભલા આવે છે સાહેબ, એ લોકો 40,000 રૂપિયા અમારાથી નક્કી કરેલા છે. 40,000 રૂપિયા નક્કી કરવા છતાંય પણ પૈસા અમને કોઈ પૂરું વળતર મળી નથી. એમ છતાંય અમે જ્યારે માંગીએ છીએ ત્યારે હવે કાંઈ ને કાંઈ બહાના આપે છે. હવે અમારા લાઈનનું થશે, થાંભલા ચડશે, જ્યારે આમ છે. એમાં એક જે નાના નાના અધિકારીઓ છે એ પણ એક ખેડૂતને એવા ડરાવે છે, ધમકાવે છે, પોલીસ પ્રોટેક્શનથી બહુ અમને પ્રેશર કરે છે સાહેબ. આની અમારે સરકારશ્રી અને કલેક્ટર સાહેબને એ જ અમારે થોડી જાણ કરવી છે કે અમને થોડું આના માટે કાંઈ ને કાંઈ નિવારણ લાવે, એના માટે બસ એ જ અમારી હકીકતથી વિનંતી છે.
અને બીજું સાહેબ, ગેટકોના બે મોટા સબસ્ટેશન આવેલા છે, પણ એમને સીએસઆરમાં એક રૂપિયો ગામમાં વાપરેલ નથી, તો એમની પણ ફરજ થાય છે. આટલું મોટું જો રાખીને બેઠા છે તો ગામના વિકાસમાં પણ એમને ફાળો તો આપવો જોઈએ. ગામમાં ગૌશાળા છે, સ્કૂલો છે, ઘણી બધી જગ્યા છે જ્યાં ફંડ આપી શકે, પણ એક રૂપિયો આપતા નથી અને ગામની ગૌચર જમીન દબાવતા જાય છે. તો આજે ગેટકોને માફિયા જ કહી શકાય છે અત્યારની ભાષામાં આપણે કહીએ તો, એના માટે યોગ્ય ઉકેલ આવે એ વધુ સારું છે, જો ગામ લોકો કોઈ જલદ આંદોલન ના કરે એના માટે.
હરિભાઈ શામજીભાઈ મહેત્રા છે. હું ટપ્પરના ઉપસરપંચ તરીકે છું અને અમારા ગામની અંદર ગૌચર જમીન ઉપર આ કંપની દ્વારા સોલાર પ્લાન્ટ રાખવામાં આવે છે. ત્યાં હકીકત એવું છે કે આ જે જમીન છે તે ત્યાં એમને મંજૂર નથી થઈ, મંજૂર બીજી જગ્યાએ થઈ છે, પણ આ લોકો ગામને દબાવી પોલીસ પ્રોટેક્શન રાખી અને જોર જબરદસ્તી કામ કરે છે. ગામ લોકો બધા ભેગા થઈને ત્યાં ગયા હતા તો તેમને પંચાયતની પણ મંજૂરી નથી લીધી અને દિવાલ બનાવી નાખી હતી, તો એ દિવાલને ગામવાળાઓએ તોડી નાખી છે. પણ એ લોકોએ પર્સનલી અમારું થાણું લાગે દુધઈ, ત્યાં એને ફરિયાદ કરી છે કે ટપ્પર ગામથી આ લોકો આવ્યા હતા અને અમારી નુકસાની કરી છે. હકીકત એવી છે કે જમીન ગામની છે અને એ લોકો દાદાગીરીથી આ કામ કરે છે. અને હવે આજ પછી અમારા ગામ લોકો જશે અને ત્યાં પોલીસ દ્વારા કોઈ પણ માણસને હાનિ થશે તો એની જવાબદારી અમે આ સોલાર કંપની ઉપર રાખીએ છીએ. અને આ મીડિયા દ્વારા અમે આ નિવેદન તમને આપીએ છીએ, તમે સાથ સહકાર આપો, કેમ કે કાલે ગામ લોકો જશે તો એ પોલીસ લઈ આવશે અને ગામવાળાઓને જેલ રખાવશે. તો આ અમે જવાબદારી મીડિયા થ્રુ એમ કહીએ છીએ કે કોઈ પણ ગામના માણસને જો કાંઈ પણ હાનિ થઈ તો એની જવાબદારી કંપની રહેશે.